બોલો બોલો વિક્રમભાઈ, કેમ યાદ કર્યા અમન?
અલ્યા તાર બાબી હાથ જાય છે પોસ વાજે પિયર.
શું વાત કરો ભૂડું, પણ હું પોસ વાગે વાધી લઈને નહીં આવું, કેમ કે મારે પોસ વાગે બહાર જવાનું છે એટલે.
ભાઈ બંધો આવો મંગાવું ટાટા એમ બિયર.
હવે પણ બિયરે તો શું થાય, એને થોડો કોઈ નશો સડે, અને આપણે તો ભાઈ બિયર પીતાય નથી.
બિયર ના પીતા હોય તો કોટર મગાવું.
હા હા, ક્વાર્ટર વળી તમે શું મગાવતા હોય તો આપણે આવી જાય, એમાં શું? કેટલા વાગે આવું કહો?
બેટ યાદ જાય છે પોસ વાજે પિયર.
ઓ ઉબેટ પોસ વાગે પિયર જાય છે એમ ને, તો કશો વાંધો નહીં, હું સો વાગે આવું ચાલે ને?
એ જલ્દી આવો મંગાવું ટાટા એમ બિયર.
આવા આવા શાંતિ રાખો, મારે ભૂડો જેમ કે રાકેશભાઈ વળી કહેવા જવું પડશે કે અમે રાકેશભાઈ બે એમ કે હારે હારે આવા ચાલે કે? ખરેખર રાકેશભાઈ તો ઝાર જુઓ ને તાર રસકા બાજરીમાં ચારા વાળતા હોય છે. બોલો રાકેશભાઈ, એ રાકેશભાઈ,
શું થયું લ્યા? કોરોના જતો રહ્યો?
પેલા કોરોના જો પાછો વળીને પાડાના પંદરમાં પૂછું, ઓલા વિક્રમભાઈ નહીં રહ્યા, એના ઘરે હું જોતો ભૂડું, અત્યારે તમારા હારું કઈ પાછો આવ્યો. બોલો
પાછો આવ્યો એટલે કોઈ સમજાય એવું બોલ.
હવે તમને ભૂડું કોણ સમજાવે? પણ આપણા વિક્રમભાઈ ખરા ને, એના ઘરે ભૂડું એને દારૂની પાર્ટી રાખી છે, હજી એના ઘરે આપણે જવાનું છે પીવા, બરોબર? પૂછો વાર વિક્રમભાઈને, શું કેવું લા વિક્રમભાઈ તમારું?
ઘણા દાડે પીવાનો મુકો યાદે મળ્યો.
જોવો છે ને, આપણાને ભૂડું વળતાર એમ કે મોડ મોડ મોકો મળ્યો છે મફતમાં પીવાનો, ઠબકારી જ ના ખાત તો પૂછું. પણ હું શું કહું વિક્રમભાઈ, કોમ બિયર તો સાલે એટલા લાયા છે ને,
ઓછા પડે બિયર તો બાજુ મોસે ભાઈ અડ્ડો.
તો તો આજ પેટ ફૂટી જાય એટલો પીવો, મારા બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો, જેમ કે ભાઈ મફતમાં મળતો હોય તો પછી પાછું ના પડવરાય. અહીંયા જો આપણા ઘરના પૈસાનો પીવો કોઈ ગુજામથી કાઢીને એમ કે હોમેલા નાલવાના છે, મફતવો છે મફતવો. તો હું શું કહું રાકેશભાઈ, હેડશે આપણે કું હવે?
ચાલ રિક્ષા કાઢ.
હવે પણ ભૂડું તમારે ચો રિક્ષામાં આવવાનું છે? તમે ઓલી આપણી પંખા વગરની સાયકલ લઈ પડી હીરી લઈ અને વિક્રમભાઈના ઘરે પોકો, એટલે ઘડી હું દિનેશભાઈ લઈને આવતો રહું, બરોબર ને?
કશો દો નહીં હારું, કશો દો નહીં.
અલ્યા દિનેશભાઈ, ઓલા વિક્રમભાઈ નહીં રા વિક્રમભાઈ, એના ઘરે ભૂડું દારૂ પીવા જવાનું છે. લે હેડો, હું તમને લેવા આવ્યો છું રિક્ષા લઈને પૂછું.
શું કરું મારા દોસ્ત, પીવાના પૈસા ખૂટ્યા છે.
હવે પણ ભૂડું આપણે ચોઈ અહીંયા કુશું પૈસા આલવાના છે, અહીંયા આપણે કોઈ રૂપિયો આલવાનો નથી, આપણે અહીંયા મફત જ પીવાનો છે. આ વિક્રમભાઈ ખરા ને, એનું બહેરું આજે જાય છે પોસ વાગે પિયર, બરોબર? હજી એની મને એવું કીધું છે કે આજે બધા ભાઈબંધોને એમ કે પાર્ટી આલવાની છે, એટલે આપણે તો મફત જ કુશું પીવાનો છે. પણ હું શું કહું દિનેશભાઈ, પણ દારૂ પીવા તો કોઈ વાંધો તો નહીં ને?
મગજ ફેલ થઈ જાય.
પણ આપણે તો દિનેશભાઈ કોઈ વાંધો નહીં હો, કેમ કે આપણે તો મગજ છે નહીં, ફેલ થાય નહીં.
એ થોડા દાડા પેલા
શું થોડા દાડા પહેલા કોઈ ડખો છો તો કે શું?
ભાઈ જેલમાંથી છૂટ્યા છે.
એટલે તાર મહિનાથી ઘરે નતા દેખાતા ને? હું શું કુલા વિક્રમભાઈ, ઓમ નાસ્તામાં કોઈ લાયું છે કે પછી નથી લાયું?
લાયો સિંગ ભજીયા ને દાળ,
તો તો વાંધો નહીં. જેમ ખબર છે વિક્રમભાઈ કે આપણે તો છે ને નાસ્તા વગર કોરે કોરું કુશું ઉતરતું જ નહીં, એટલા માટે આપણે તો ગમે એને પીવા છે ને તો આપણે તો ગમે એમ કે નાસ્તામાં તો ગમે જુએ, કો તો કોઈ નાસ્તો ના મળે ને તો પછી એમ કે હડકા બાવળના ઓલા પૈડા નહીં આવતા, એ સાબા તો જુએ જ. બાપના આમ બધું ખોટું કહેતો હોય, તેમ કે એમને એમ તો કોરે કોરું તો ના ઉતરે કે ભૂડું, એટલા માટે કહું છું. એટલે તમે આ સિંગ ભજનને દાળ લાયા ને એ વળી સારું કરી લો.
પીધા પછી કરતા ના કોઈ અલ્યારાડ.
ના ના ભૂડું રાડ કરતા હશો, પીધા પાસે અમે કોઈ દાડો ચોય કુશું રાડ નહીં કરીને તમારે અહીંયા અમે રાડ કરતા હશો. અમારે તો કેવું હોય વિક્રમભાઈ ખબર છે કે જો હું, મારા રાકેશભાઈ, આ દિનેશભાઈ, અમે ગમે એટલો પી ને તો અમારે મોઢામાં તેમ કે બકવા ના નીકળે પાછો, બીજે કોઈ અમારે નહીં ગાલ્યું ફાલ્યું જેમ તેમ કે ઠાબ કરતા નહીં હોતા અમુક તો, એવું અમારે નહીં હો પાછું. અમે તો એમ કે પીધા પછી હુઈ જ જવાનું, કશું જાગાય નહીં કે પછી કોઈને એમ કે કોઈ કહે નહીં ભૂડું, આપણે રાડ બાડ ના કરો કુશું ચોય.
ભાઈ બંધો આવો મંગાવું ટાઢ બિયર.
વિક્રમભાઈ, જો હું તમને હકીકતની વાત કરું, પેલા છે ને હું પેલી ઓલી હાથ લારી નહીં આવતી, એ હાથ લારી મારે ઓછું લાયો. પછી તમે જુઓ ને તો શાકભાજી વેચીને વેચી એટલે વાત જ જવા છે બજારમાં, પાટણની માર્કેટમાં આપણું નામ એટલે વાત જ જવા છે પૂડું. હાથ લારી હાચી પછી એટલે શાકભાજી વેચીને મારી પ્રગતિ શી ભાઈ તમે જુઓ તો. શું કહેવું લ્યા ભાઈ દિનેશભાઈ, દિનેશભાઈને ખબર હો પાસે વાતની. પછી હું એમાંથી ઊંટ લારી લાવ્યો, ઊંટ લારી લાવ્યો એટલે પછી વિક્રમભાઈ તમે જુઓ ને, રાકેશભાઈને ખબર છે, પૂછો લાવ્યો રાકેશભાઈ ઊંટ લારી. હું રાકેશભાઈ પાસે આપણે મોણા હારા હો પાછા વિક્રમભાઈ પાસે, શું કહેવું લ્યા દીનાભાઈ. પછી તમે જુઓ તો મારું ઓછું મારે હોંટ લારીથી પ્રગતિ છે છે, હું તો હાભલે ગયો. તમે જુઓ તો લાખો રૂપિયાની મહિને ને મહિને આવક તમે જુઓ તો હો તો પૈસો ના હમાય મારા ઘરે. પછી આમાંથી હું વિચાર એવો કર્યો કે પૈસા આપણા ઘેર ગણાય છે, તો અલ્લાહ તો સાધન લાવું તો મોટું લાવી દઉં કીધું. પછી વિક્રમભાઈ મારું ઓછું તમે જુઓ ને, હું લાવ્યો રેલવે. વાત ઉપર જુઓ, રેલવે હવે કેવું બને છે એમ. અતે ભાઈ પછી રેલવે તમને વાત નહીં મનાતી હોય એટલે રાકેશભાઈ હાસુ બોલજો હો, તમારા ક્ષેત્રમાં થઈને અમારી રેલવે હેડતી કે ના હેડતી?
હા.
હા જુઓ ભાવ છે ને વિક્રમભાઈ રાકેશભાઈના ક્ષેત્રમાં થઈને મારી રેલગાડી ન કરતી. પછી એમાં મારે મારું ઓળશું રેલગાડીના ડબ્બા તૂટવાના ચાલુ છે અને ચોરાવાનું ચાલુ છે ને, હાલ એકલું ખાલી એન્જિન ઘરે પડ્યું છે. બાપને સાંભળજો ખોટું કહેતો હોય તો.
આવું બેટ યાદ જાય છે પોસ વાગે પિયર.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો એટલે કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને ઠેસ પહોંચે એવો કોઈ અમારો ઈરાદો છે નહીં. એટલા માટે જો મિત્રો તમને આ વિડીયો ગમતો હોય તો મારા ભાઈ વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં કોઈ પણ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી બધા મિત્રોને.
ભાઈ બંધો આવો મંગાવું ટાઢા હું પિયર.